સાબરકાંઠા હિંમતનગર ખાતે આજે નોર્થ ગુજરાત ફોટો વિડિયો એસોસિએશન દ્વારા જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે હિંમતનગરની અંદર હિંમતનગરના ફોટોગ્રાફર મિત્રો તથા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર મિત્રો દ્વારા નોર્થ ગુજરાતની ફોટોગ્રાફર એસોસિએશનની અહીંયા એક સભા રાખવામાં આવેલ હતી, જેની અંદર નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી તથા સમસ્ત કારોબારીના સભ્યોની આજે વરણી કરવામાં આવેલ છે, જે 2025ની અંદર અહીંયા હિંમતનગર ખાતે પ્રોગ્રામ કરવાનો છે. જેના અનુસંધાનમાં આજે તમામે તમામ હોદ્દેદારોની નિમણૂક થઈ છે અને આ પ્રોગ્રામને સક્ષમ બનાવવા માટે સર્વ ફોટોગ્રાફર મિત્રોએ તેમાં સહમતિ આપી છે. ટોટલ દિયોદર અને ભાભરથી લઈ અને આ સાઈડ મેઘરજ સુધીના તમામે તમામ ફોટોગ્રાફરના હોદ્દેદાર, એસોસિએશનના હોદ્દેદાર મિત્રો આજે અહીંયા 160 જેટલી સંખ્યામાં હાજર રહેલ હતા અને આજે આ પ્રોગ્રામની ભોજન તેમજ ચા નાસ્તા સાથે વ્યવસ્થા કરવામાં આવેલ હતી.
તમારું નામ શું અને હોદ્દો શું?
મૌલિક પંચોલી, હિંમતનગર ફોટોગ્રાફર એસોસિએશનમાં મંત્રી તરીકે હું કામ કરી રહ્યો છું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.